નડિયાદમાં સિવિલ ડિફેન્સની ઓપરેશન શિલ્ડ મોકડ્રીલ યોજવામાં આવી હતી. Kheda જિલ્લામાં બે સ્થળોએ મોકડ્રિલનું આયોજન કરવામાં આવ્યું હતું. નડિયાદમાં ડ્રોન હુમલાથી બ્લાસ્ટ કરી ડેમોન્સ્ટ્રેશન કરાયું હતું અને ખેડા બીપીસીએલમાં પણ મોકડ્રીલ કરવામાં આવી હતી. નડિયાદમાં એસઆરપી ગ્રુપ 7 ખાતે ખેડા ખાતેની બીપીસીએલમાં મોકડ્રીલ યોજાઈ હતી, ત્યારે એક બે માળની બહુમાળી બિલ્ડિંગ પર ડ્રોનનો હુમલો કરાયો હતો, જે બાદ સાયરન વાગ્યું હતું અને જુદી જુદી છ જેટલી એજન્સીઓ દોડી આવી હતી. અસરગ્રસ્તોને બિલ્ડિંગમાંથી બહાર કાઢવાની કામગીરી કરી હતી, જે બાદ ફાયર, આરોગ્યની ટીમો દોડી આવી. ટ્રકની અંદર જ આ મોકડ્રીલ પાર પાડવામાં આવ્યું હતું. Kheda જિલ્લામાં 2600થી વધારે સિવિલ ડિફેન્સ વોલન્ટિયર નોંધાયા છે. આ વોલન્ટિયર મોકડ્રીલમાં જરૂરિયાત મુજબ ભાગીદાર બનશે.
ઓપરેશન શિલ્ડના ભાગરૂપે એક મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નડિયાદ ખાતે એસઆરપી કેમ્પમાં એર સ્ટ્રાઇક, ડ્રોનથી એર સ્ટ્રાઇક થયું. એમાં કેટલીક આગ લાગવાનો અને બ્લાસ્ટ થવાનો બનાવ બન્યો હતો. એમાં જેટલા સંલગ્ન ડિપાર્ટમેન્ટ હતા, ફાયર, પોલીસ, વોલ્યુન્ટિયર્સ તમામ 10થી 15 મિનિટના રિસ્પોન્સ ટાઈમમાં પહોંચી શક્યા અને તાત્કાલિક 20 જેટલા અસરગ્રસ્ત લોકોને અહીંથી શિફ્ટ કરેલા, જેમાં 10 જેટલા વ્યક્તિઓને સારવારની જરૂર હતી તો સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર માટે ખસેડેલા અને 10 જેટલા લોકોને શેલ્ટર હોમમાં ખસેડેલા અને ઇન્ટર ડિપાર્ટમેન્ટ કોઓર્ડિનેશન અને જે પણ મોકડ્રીલના હેતુ હોય એ સારી રીતે સર થયું, એ રીતની એક્સરસાઇઝ પૂરી કરવામાં આવી.
એર સ્ટ્રાઇકનો જે બનાવ છે એ બનાવની જાણકારી અમને મળેલી. ડિઝાસ્ટર કંટ્રોલમાંથી, અમારા પોલીસ કંટ્રોલ રૂમમાંથી અને એસડીએમ સાહેબ તરફથી આ માહિતી મળતા તાત્કાલિક એ જે ઇમરજન્સી રિસ્પોન્સ આપવાનો હતો તે સંદર્ભે પોલીસ દ્વારા સ્થાનિક પોલીસ અને જે સિવિલ ડિફેન્સના વોલેન્ટિયર્સ છે એની ટીમ, સાથોસાથ એનસીસી કેડેટ્સ અને તમામને લઈને પોલીસ અહીંયા આવી ગયેલી. સ્થળ ઉપર પરિસ્થિતિ જોતાં એ એરિયલ અટેકના કારણે એક બિલ્ડિંગ ડેમેજ થયેલું, જેમાં કેટલાક લોકો ફસાઈ ગયેલા હતા. મેડિકલ રિસ્પોન્સ મળી જતાં એ જે ઘાયલો, 10 જેટલા જે ઘાયલો હતા તેને મેડિકલ ટીમ અને સિવિલ ડિફેન્સના માણસોની સહાયથી હોસ્પિટલાઇઝ કરવામાં આવેલા.